જો મિત્રો, તમે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. The New India Insurance Company Limited દ્વારા 300 જગ્યાઓ માટે છે આસિસ્ટન્ટની પદ ઉપર છે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર કુલ 300 જગ્યાઓ ખાલી છે. આસિસ્ટન્ટનું પદ છે અને 35,000 રૂપિયા છે પગાર ધોરણ નક્કી કરવામાં આવેલું છે. ખૂબ જ સારી એવી જગ્યા છે. તો ભરતીની તમામ વિગત છે આ વિડીયોની અંદર આપણે જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ NIACLની અંદર છે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર ખૂબ જ સારી એવી 300 જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો The New India Insurance Company Limited દ્વારા સહાયકોની પોસ્ટ ઉપર 300 જેટલી જગ્યાઓ માટે છે એનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની સંપૂર્ણ વિગત છે આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે. વન બાય વન વિગતો આપણે ચેક કરીએ તો કે NICL ભરતી 2024 બેઝિક માહિતી વિશે ચર્ચા કરીએ તો કે લેખનું નામ રહેશે NIACL ભરતી 2024. જોબ રિક્રુટમેન્ટ બોર્ડનું નામ રહેશે The New India Insurance Company Limited. પોસ્ટનું નામ રહેશે સહાયકો. કુલ કેટલી જગ્યાઓ ખાલી છે? 300 જગ્યા ખાલી છે. એપ્લિકેશન મોડ રહેશે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવાનો રહેશે. શરૂઆતની તારીખ રહેશે 1 ફેબ્રુઆરી 2024 અને અંતિમ તારીખ રહેશે 15 ફેબ્રુઆરી 2024. પોસ્ટનું નામ, તો કે પોસ્ટનું નામ રહેશે સહાયકો. કુલ કેટલી જગ્યાઓ ખાલી છે? 300 જગ્યાઓ ખાલી રહેશે. ખાલી જગ્યાઓ ઉપર ચર્ચા કરીએ તો કે જનરલની અંદર 149 જગ્યા, EWS કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 30 જગ્યા, OBCની અંદર 10 જગ્યા, SC કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 68 જગ્યા અને ST કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 43 જગ્યાઓ રહેશે. વયમર્યાદાની અંદર નજર કરીએ તો કે ઓછામાં ઓછા 21 વર્ષ અને વધુમાં વધુ છે તે 30 વર્ષની વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત, તો કે ઉમેદવાર પાસે માન્ય યુનિવર્સિટીની અંદરથી કોઈપણ પ્રકારના સ્નાતકની લઘુત્તમ લાયકાત અથવા તો કે કેન્દ્ર સરકાર દ્વારા માન્યતા કોઈપણ સમકક્ષ લાયકાત હોવી જરૂરી છે. ઉમેદવારે SSC અથવા HSC અથવા ગ્રેજ્યુએશન કક્ષાએ અંગ્રેજી વિષય પાસ કરેલો હોવું જરૂરી છે. ઉમેદવાર પાસે 1/1/2024ના રોજ લાયકાત પરીક્ષા પાસ કરવા તરીકેનું પ્રમાણપત્ર તમારી પાસે હોવું જરૂરી છે. ઉમેદવાર જે જગ્યાઓ માટે અરજી કરવા માંગે છે તે જગ્યાઓ માટે રાજ્ય અથવા કેન્દ્ર શાસિત પ્રદેશની પ્રાદેશિક ભાષા, એટલે કે તમારી જે નેટિવ જે ભાષા છે તે તમને આવડવી જરૂરી છે. તે ભાષા અંગેનું વાંચન, લેખન અને બોલવાનું તમને ખૂબ જ સારી એવું નોલેજ તમારી પાસે હોવું જરૂરી છે. પસંદગીની પ્રક્રિયા, તો કે પસંદગીની પ્રક્રિયા માટે તમારે Notification છે તે વાંચી લેવાનું રહેશે, જેની અંદર સંપૂર્ણ વિગત જણાવેલી છે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અરજી ફી, અરજી ફીની અંદર ચર્ચા કરીએ તો કે જનરલ, OBC અને EWS વાળા વ્યક્તિઓ માટે 850 રૂપિયા પ્લસ GST રહેશે અને SC ST કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 100 રૂપિયા પ્લસ GST રહેશે. મહત્ત્વની તારીખો અંદર જોઈએ તો કે શરૂઆતની તારીખ 1 ફેબ્રુઆરી 2024 અને અંતિમ તારીખ રહેશે 15 ફેબ્રુઆરી 2024. તો આ મુજબની સંપૂર્ણ ભરતી રહેશે. કોઈપણ પ્રકારનો ડાઉટ હોય તો તમે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો.
આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.